આ મુદ્દે હડતાલ પર ઉતરી ગયા હતા તો સાથે ડ્રાઈવરોએ ઈએસઆઈસી કપાય છે પણ તેની સામે નંબર અપાતો ન હોવાનું ડ્રાઈવરો દ્વારા હડતાલ પાડી આક્ષેપો પણ કરાયા હતા દર મહિને આ લોકો ત્રણ મહિનાથી કે નવી કંપની છે આ મહિના ચલાવી લો એમ કરીને વીસ તારીખ બાવીસ તારીખ આવી રીતનું અમને ઇસ્યુ કરે છે બરાબર મકાન માલિક અમને ખાલી કરવાનું કહી દીધું ભાડેથી અમે રહીએ છીએ અને અમે બહારના અમદાવાદના યુપીના બિહારના બધી જગ્યાના અહીંયા ડ્રાઈવરો છે બધા ભાડેથી રહે છે તો બધા એમ જ એ જ ઇસ્યુ છે પગાર અમને એકત્રીસ એક તારીખથી દસ તારીખની અંદર જોઈએ અમારું એ જ ઇસ્યુ છે બીજું કંઈ નથી આ લોકો પગાર ટાઈમસર નહીં આવતા પગાર સ્લીપ નહીં અમારી જોડે કોઈ પુરાવો નથી કે અમે આ કંપનીમાં નોકરી કરીએ છીએ મેડિકલ ઇસ્યુ આ બધું આય કાર્ડ કઈ નથી અમારી જોડે કે અમે આ કંપનીમાં ડ્રાઈવર છે સીટી બસ ચલાવીએ છીએ અમે કંઈ અમારી જોડે પૂરું પણ નથી અમને ટાઈમ ટુ ટાઈમ મળતો નથી અને બાવીસ પાંચસો પગાર પૂરેલા કાપી કૂપીને પૈસા આપે છે કોઈ કોઈ પ્રૂફ નથી પગાર સ્લીપ નથી આપતા પીએફ અત્યાર સુધી કપાયું છે તો એના બી પૈસા જમા થયા છે નથી થયા એ બી કંઈ એફમાં કે કોઈ જગ્યાએ બતાવતું નથી એટલે અમે આટ લોકોએ હડતાલ પાડેલી હતી ડ્રાઈવરો પગાર ટાઈમ ટુ ટાઈમ મળતો નથી પંદર તારીખ અઢાર તારીખ વીસ તારીખ થઈ જાય છે અડધા ડ્રાઈવરોને આપ્યું છે અડધાનો નો પચાસ પચીસ ડ્રાઈવરો બાકી છે તો આવશે આવશે એવું વાયદા કરે છે એટલે અમે આ લોકો અમે લોકો હડતાલ સો બસ ઉભી છે